ગુડ મોર્નિંગ મિત્રો, શ્રેયસ વિદ્યાલય, ધોરણ -12, વિષય-ગુજરાતી, વિષયાંક 17, નામ છે પથ્થર થરથર ધ્રુજે, જેનો સાહિત્ય પ્રકાર છે ગીત અને જેના કવિ છે નિરંજન ભગત. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ -12ની અંદર કાવ્ય 17 ભણીએ. કાવ્ય 17, પથ્થર થરથર ધ્રુજે, જેના કવિ છે નિરંજન ભગત, જેમનો જન્મ ઈસવીસન 1926માં થયેલો. નિરંજન નરહરિ ભગત અમદાવાદના વતની છે. વ્યવસાયે તેઓ અધ્યાપક હતા. હાલ અમદાવાદમાં નિવૃત્ત જીવન તેઓ ગાળી રહ્યા છે. ગુજરાતી અને અંગ્રેજી ભાષા સાહિત્યના આ વિદ્વાન સર્જક સ્વાતંત્ર્યોત્તરના કાળના મોટા કવિ છે. છંદોલય, કિન્નરી, અલ્પવિરામ, 33 કાવ્યો વગેરે સંગ્રહો દ્વારા પ્રગટ થયેલા તેમના બધા કાવ્યોમાં છંદોલય બૃહદ ગ્રંથમાં સંગ્રહાયા છે. પ્રવાલદીપના કાવ્યો દ્વારા નગરજીવનની પાશ્ચાત ભૂમિકામાં આધુનિક માનવીની સંવેદનાને ગુજરાતી કવિતામાં સૌપ્રથમ તેમણે પ્રગટ કરી છે. માનવતા પ્રેમી આ કવિએ ગુજરાતી તેમજ અંગ્રેજી સાહિત્ય વિશે અભ્યાસપૂર્ણ વિવેચન કાર્ય પણ કર્યું છે. આ ગીતમાં કવિએ આ દુનિયાના ન્યાય તોડનારા કહેવાતા ડાહ્યાજનોનો માર્મિક ભાષામાં ન્યાય તોળ્યો છે. પથ્થર જેવું કઠોર તત્વ પણ જ્યાં ધ્રુજી ઊઠે ત્યાં માણસ કલ્લોલે કૂંજે એ તો કેવું? અનેક નાના મોટા પાપ કરનારા માણસો અન્ય પાપીને માટે તેને પથ્થર મારીને મારી નાખો એવો ન્યાય તોળે અને તે પણ નિરાંતે ઠંડે કલેજે એ તો કેવું? પણ એક ઓલિયો જેણે હસીને જ બોલવાની ટેવ. કવિએ આડકતરી રીતે અહીંયા જે સંત હોય એ સંતની વ્યાખ્યા આપી છે કે સંત હસીને જ બોલતો હોય, અર્થાત જે તો સાચું હોય, નિત્ય સ્વસ્થ, શાંત અને આનંદમગ્ન હોય અને જે સાચું હોય તે જ ઓલિયો બોલે. ઓલિયો એટલે કે સંત. તેણે લોકોની ન્યાય પદ્ધતિનો ભોગ બનનારી દુર્ભાગી અબળાને દક્ષતાથી ઉગારી લીધી અને કવિએ તે ઓલિયાનું ઈસુ ખ્રિસ્તનું વચન પોતાની કવિતામાં ગોઠવ્યું કે જેણે પાપ કર્યું ના એકે તે પથ્થર પહેલો ફેંકે. આ પંક્તિ આંતરખોજની પ્રેરણા આપે છે. તો ચાલો મિત્રો, હવે આપણે આ કાવ્ય સમજૂતી જોઈએ. પથ્થર થરથર ધ્રુજે, કે જે પથ્થર છે એ કેવો ધ્રુજે છે? થરથર. હાથ હરખથી જૂઠાને જડ, પથ્થરની ત્યાં કોણ વેદના બૂઝે? કે જેના હાથમાં કે જેના હાથ હરખમાં આવીને જુઠ્ઠા અને જડ થઈ ગયા હોય ત્યાં પથ્થરની વેદના કોણ બુઝાવે? એટલે કે પથ્થરની જે વેદના થઈ રહી છે એને દૂર કોણ કરે? પથ્થર થરથર ધ્રુજે. પથ્થર કેવી રીતે ધ્રુજી રહ્યો છે? થરથર. અનાચાર આચરનારી કો અબળા પર, અબળા એટલે કે સ્ત્રી, કે અનાચાર એટલે કે કુકર્મ, કુકર્મ આચરનારી કોઈ એક નારી પર ભાગોળે એટલે કે ગામની ભાગોળે એક ગામના ડાહ્યા જન સૌ ન્યાય નિરાંતે તોડે. કે ભાગોળે બેઠેલા સૌ જે ડાહ્યા માણસો છે, જન એટલે કે માણસો, કે જે ડાહ્યા માણસો છે તે શાંતિથી, નિરાંતે એટલે કે શાંતિથી બેસીને ઠંડે કલેજે શું કરી રહ્યા છે? ન્યાય કરી રહ્યા છે. કેવો ન્યાય કર્યો? આ કુલટાને પથ્થર મારી મારી નાખો. એ લોકોએ એવો ન્યાય તોડ્યો કે આ જે કુલટા છે, આ જે સ્ત્રી છે ખરાબ કર્મ કરનારી, એ સ્ત્રીને પથ્થર મારીને એને મારી નાખો, એટલે કે એનું મૃત્યુ કરી નાખો. એમ કિલોલે કુંજે, એમ આનંદથી દેકારા કરે છે. એક આદમી સાવ ઓલિયો વહી રહ્યો તો વાટે, વહી રહ્યો હતો એટલે કે જઈ રહ્યો હતો. હવે એવા જ સમયે એક આદમી જે કેવો છે? સાવ ઓલિયો એટલે કે સંત છે, એ સંત આ રસ્તેથી જઈ રહ્યો છે. કે એવામાં કે જે એક ઓલિયો માણસ હતો, જે એક સંત માણસ હતો, એ આ રસ્તેથી જઈ રહ્યો હતો. સુણી ચુકાદો ચમક્યો થંભ્યો ઉરના ઉચાટે. ઉરના ઉચાટે એટલે કે હૃદયની કોઈ ચિંતાથી એમ કે એણે આ ચુકાદો સાંભળ્યો એટલે એ ચમક્યો અને ત્યાં એ થંભ્યો, એટલે કે ત્યાં એ ઓલિયો ઊભો રહ્યો. હાથ અને પથ્થર બંનેને જોઈ એનું દિલ દયાથી દૂજે. કે સૌના હાથ અને બધાના હાથમાં શું હતું? પથ્થર. આ બંને જોઈને એના દિલમાં દયા આવી. આ દુનિયાના શાણાઓના દુનિયાદારી જાણે, કે આ દુનિયાના જે ડાહ્યા માણસો છે તે દુનિયાદારી જાણતા નથી, અર્થાત તો તેમને દુનિયાદારીનું ભાન નથી. ટોળા પર ત્યાં એમ હસીને બોલ્યો ટેવ પ્રમાણે. ટોળું એટલે કે જે ટોળું ભેગું થયેલું પેલી કુલટા સ્ત્રીને મારી નાખવા માટે, એ ટોળાની પાસે જઈને એ પોતાની ટેવ પ્રમાણે બોલ્યો. જેણે પાપ કર્યું ના એકે તે પથ્થર પહેલો ફેંકે. શું કીધું ઓલિયાએ ટોળા પાસે જઈને? કે જેણે દુનિયામાં એક પણ પાપ ના કર્યું હોય તે જ માણસ પહેલો પથ્થર ફેંકે. એકે એકે અલોપ, અલોપ એટલે કે અદૃશ્ય થવું.
એક એક કરીને બધા જ લોકો અદૃશ્ય થઈ ગયા. પેલા સજ્જન જ્યારે શું કરવું ના સૂઝે. લોકોને શું કરવું એ સૂઝ્યું નહીં. અબળા રહીને રહ્યો ઓલિયો, અબળા રહીને રહ્યો ઓલિયો, એનું કવિજન ગીત હજુએ ગુંજે. ત્યાં કેવળ કોણ રહ્યું? અબળા એટલે કે પેલી સ્ત્રી અને પેલો ઓલિયો. એ વાતનું એટલે કે કવિજનનું ગીત હજુ પણ ત્યાં ગુંજ્યા કરે છે.